હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. ડિઝાઇનર થાળી કવર બનાવીશું, તેના માટે મેં વર્કવાળું કાપડ લીધેલું છે અને મેચિંગ અસ્તર લીધેલું છે અને ફ્રીલ માટે નેટ લીધેલી છે અને એની ઉપર લેસ મૂકીને ડિઝાઇનર આખું સરસ તૈયાર કરીશું આપણે. અહીંયા મેં પહેલેથી થાળીના માપથી ગોલ સર્કલ બનાવી દેલું છે, ચોકથી નિશાન કરી દેલી છે અને કાપડ અને અસ્તરને પિનઅપ કરી દેલું છે. ત્યાર પછી અહીંયા ઘડી 4 ઇંચનું માર્કિંગ કરીને અને જ્યાં 4 ઇંચ છોડ્યા છે ત્યાંથી આપણે સિલાઈ કરવાની રહેશે. જે રાઉન્ડ સર્કલ ગોલ બનાવ્યું છે એની ઉપર જે આપણે ચોકથી સાઇન કરેલી છે એની ઉપર જ આપણે સિલાઈ કરવાની રહેશે. અને પિનઅપ એટલા માટે કરવાનું કે કાપડ કે અસ્તર ખસી ના જાય એટલા માટે. તમારે જે પણ માપનું બનાવવાનું હોય તો પહેલેથી અહીંયા ઘડી અસ્તરની ઉપર થાળી મૂકીને ચોકથી સાઇન કરી લેવી અને જે ચોકથી સાઇન કરેલી છે એની ઉપર જ આપણે સિલાઈ કરવાની રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જ્યારે પણ સિલાઈ કરીએ ત્યાં આગળ પહેલાં લોક કરીને સિલાઈ કરવાની અને એન્ડમાં પણ લોક કરી દેવાનું કે જેથી સિલાઈ ખુલી ના જાય. સિલાઈ થઈ ગયા પછી પિનઅપ કરી લેવું અને અડધા ઇંચનું માર્કિંગ છોડીને કટિંગ કરી લેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો, અડધા ઇંચનું છોડીને કટિંગ કરવાનું રહેશે અને સિલાઈ કટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. પછીથી આખા સર્કલમાં થોડા થોડા કટ આપી દેવાના. કટ એટલા માટે કરવાના કે જ્યારે પણ આપણે કાપડ પલટાઈએ તો એકદમ સરસ ફિનિશિંગવાળું થશે. હવે જ્યાં આપણે 4 ઇંચની જગ્યા છોડીને સિલાઈ કરી હતી ત્યાંથી જ કાપડ પલટાઈ દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ડિસમિસ કે કાતરની મદદથી આવી રીતના અંદર નાખીને એક સરખું રાઉન્ડ સર્કલ કરી દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો. પણ એકદમ સાચવી રહીને કરવાનું રહેશે, કારણ કે કાપડ અંદરથી ફાટી ના જાય એનું ખાસ ધ્યાનમાં રાખવાનું. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ફિનિશિંગવાળું રાઉન્ડ સર્કલ તૈયાર થઈ ગયું છે. હવે જે આપણે 4 ઇંચની જગ્યા ખુલ્લી રાખેલી હતી, સિલાઈ નહોતી કરી, હવે આવી રીતના અંદરથી કાપડ અને અસ્તર બે એક સરખું કરીને પિનઅપ કરીને ઉપર પછી સિલાઈ કરવાની રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પિનઅપ કર્યા પછી ઉપરથી સિલાઈ કરી દેવી અને આખા રાઉન્ડ સર્કલમાં ટોપ સિલાઈ કરી દેવી.
કે જેથી અસ્તર અને કાપડ બે એક સરખું બેસી જાય, એટલા માટે ટોપ સિલાઈ કરવી જરૂરી છે. અહીંયા આગળ હવે આપણે નેટની ફ્રીલ બનાવીશું, તો તેના માટે મેં પહોળાઈ લીધેલી છે 5 ઇંચની. તમે વિડીયોમાં જોઈ શકો છો એવી રીતના મેં 3 પટ્ટી લીધેલી છે, 5 ઇંચની પહોળાઈ લીધેલી છે એની, અને લાંબીઓ પટ્ટી લીધેલી છે. તો 3 પટ્ટી લીધેલી છે એવી રીતના. તો ત્રણેય પટ્ટીને આપણે એક લાંબી કરી દઈશું. તો બે પટ્ટીને ભેગી કરીને પહેલાં સિલાઈ કરવાની રહેશે, પછી ત્રીજી પટ્ટી પણ આવી રીતના જોઈન કરી દેવાની. તમારા તમારા હિસાબથી લાંબી પટ્ટી લેવાની રહેશે. તમે નાની પટ્ટી એકદમ ઝીણી ઝીણી ચપટીઓ કરો, મોટી કરો, એ હિસાબે લાંબી પટ્ટી લેવાની રહેશે. અહીંયા આગળ મેં 3 પટ્ટીને જોઈન કરી લીધેલી છે. ત્યાર પછી અહીંયા આગળ નીચેના ભાગથી લેસ મૂકીશું ઉપર, એટલે નેટ નીચે આવશે ને ઉપર લેસ આવશે, તે એકદમ ડિઝાઇનર ફ્રીલ તૈયાર થશે. અહીંયા આગળ લેસ તમે મૂકો તો વધારે સરસ ડેકોરેશનવાળી ફ્રીલ તૈયાર થશે. તો તમે તમારા હિસાબથી કોન્ટ્રાસ્ટમાં કે મેચિંગમાં પણ તમે લેસ મૂકી શકો છો. અહીંયા આગળ મેં લાલ મરૂનની લેસ મૂકી છે. એ જ રીતનું અહીંયા આગળ મેં વર્કવાળું પણ એ રીતનું કાપડ લીધેલું છે અને ફ્રીલ પણ એ જ મરૂન કલરની બનાવવાની છે, એટલે મેં અહીં આગળ મેચિંગ લેસ લીધેલી છે. તમે કોન્ટ્રાસ્ટમાં લેસ લેવી હોય તો પણ તમે લઈ શકો છો. જો તમારે કોન્ટ્રાસ્ટમાં કે મેચિંગમાં લેસ ના લેવી હોય તો સિમ્પલ ગોલ્ડન કલરની ગોટાપટ્ટી આવે છે તે પણ મૂકી શકાય છે. લેસ મુકાઈ ગઈ છે, ત્યાર પછી આપણે ફ્રીલ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે નાની ચપટી લેવી હોય તો નાની અને મોટી ચપટી લેવી હોય તો મોટી લઈ શકો છો. જો તમને આવી રીતના ના ફાવે તો શરૂઆતનો મેં વિડીયો બનાવેલો છે કે નાની ચપટી અને મોટી ચપટી કેવી રીતના લેવાની, એનો વિડીયો પણ મેં બનાવેલો છે. તમે એ ના જોયો હોય તો જરૂરથી એ વિડીયો જોઈ લેજો. ફ્રીલ તૈયાર થઈ ગયા પછી આપણે જે કવર બનાવેલું હતું પહેલું ગોલ સર્કલ, એની ઉપર જ આપણે લગાવવાની છે, છત્તાની ઉપર જ. તમે વિડીયોમાં જોઈ શકો છો, એક બાજુથી ચાલુ કરી અને જે રાઉન્ડ સર્કલ છે એની ઉપર જ જે આપણે ફ્રીલ તૈયાર કરેલી છે એ જ આપણે સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ધીરેથી મશીન ચલાવવાનું છે, તે એકદમ સરસ વ્યવસ્થિત આવશે.
અને છેલ્લી સિલાઈ કરતી વખતે બે છેડાને ભેગા કરીને અંદરથી સિલાઈ કરવાની રહેશે અને ત્યાર પછી ઉપરથી સિલાઈ કરી દેવાની. ફ્રીલ એટેચ થઈ ગઈ છે, ત્યાર પછી એની ઉપર જ આપણે ગોટાપટ્ટી લગાવીશું. અહીં આગળ મેં પહોળી પટ્ટીની ગોટાપટ્ટી લીધેલી છે, તો એના માટે અહીંયા આગળ એક જગ્યાએથી ચાલુ કરીને આખા સર્કલની ઉપર જ લગાવવાની છે, જે આપણે ફ્રીલ લગાવેલી છે એની ઉપર જ. એટલે ફ્રીલ આપણે ઉપરથી લગાવ્યું છે એ પણ કવર થઈ જશે, એટલે ખરાબ પણ નહીં લાગે. અને ગોટાપટ્ટી ઉપરથી આપણે લગાવીશું તો એકદમ સરસ હેવી લુકવાળું ડિઝાઇનર થાળી કવર લાગશે. આવી રીતના થાળી કવર બનાવીને તમે ઘરેથી પણ વેચી શકો છો અને સારી એવી આવક ઊભી કરી શકો છો ઘરે બેઠા. જો તમારી પાસે આવી રીતના મશીન હોય તો તમે આવી રીતના કવર પણ બનાવી શકો છો. તો તેના માટે પહેલાં એક એક બબે પીસ તમારે સેમ્પલ માટે બનાવી દેવાના અને તમે લોકોને બતાવવાના કે હું આવી રીતના કવર બનાવું છું, તો લોકો જોઈને પણ તમને ઓર્ડર આપશે. સરસ એકદમ ડિઝાઇનર થાળી કવર તૈયાર થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે પણ જરૂરથી આવું કવર બનાવવાનો ટ્રાય કરજો, તો જરૂરથી તમારું પણ સરસ જ બનશે. અને મારો વિડીયો છેક સુધી તમે જોયો તેના માટે thank you.